Hello friends, welcome to Super Saheliya. Friends, ઉનાળો આવે એટલે એવું થાય કે બસ સાંજે તો સાદું જ ખાઈએ, તળેલું તીખું બધું ખાવાનું મન થતું નથી. તો આજે હું બનાવી રહી છું સિમ્પલ રીતે દાળ ભાત. તો એક વાડકી દાળને મેં બે ત્રણ પાણીથી ધોઈ નાખી અને હવે પલાળી દીધી છે. એમાં જ આપણે એડ કરીશું ટામેટાં. દોઢ ટામેટું મેં કાપીને એડ કર્યું છે. સાથે જ આપણે એડ કરીશું બેથી ત્રણ લીલા મરચાં આ રીતે કાપેલા. જો તમારી પાસે લીમડી હોય તો અત્યારે જ એડ કરી દેવી. હવે આપણે એમાં એડ કરીશું અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને સાથે જ આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું. પાછળથી ઓછું પડશે તો નાખીશું. તો હલાવી અને આપણે એને બસ ઢાંકી દઈશું. હવે આપણે એક કુકર લઈશું, એમાં પાણી લઈશું અને તપેલી એમાં અંદર મૂકી અને ત્રણ સીટી વગાડીશું. તો બસ ફ્રેન્ડ્સ, ત્રણથી ચાર સીટીમાં આપણી દાળ બફાઈને રેડી થશે. ભાત હું પછી મૂકીશ કારણ કે ગરમ ગરમ રહે. તો ચાલો ઢાંકણું બંધ કરીને ચાર સીટી વગાડી દઈએ. તો દાળ આપણી બફાય ત્યાં સુધી ભીંડાનું શાક બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ કૂણા કૂણા ભીંડાને મેં સરસ ધોઈ નાખ્યા અને લૂછી લીધા અને ઝીણા ઝીણા કટ કરી દીધા છે. તો જલ્દી ચડી જાય એના માટે આપણે થોડું એમાં મીઠું એડ કરી અને ટોસ કરીશું અને લગભગ એને પાંચથી સાત મિનિટ માટે આ રીતે જ રવા દઈશું. તો ભીંડા આપણા સેટ થાય ત્યાં સુધી હવે આપણે દાળ થઈ ગઈ છે એને ખોલી અને જોઈએ અને વઘારી લઈએ. તો તમે જોઈ શકો છો દાળ આપણી સરસ ચડી ગઈ છે. તો ચાલો ફટાફટ કુકરમાંથી કાઢી અને દાળને વઘારી દઈએ, જેથી તે ઉકળે અને સરસ ફ્લેવર આવે. તો તમે જોઈ શકો છો દાળ સરસ આપણી ચડી ગઈ છે. તો ચાલો હવે વલોણું કરીએ અંદર અને પછી વઘાર કરીએ. તો આ રીતે સરસ વલોવાઈ પણ ગઈ છે, ટામેટાં પણ સરસ એકરસ થઈ ગયા છે અને આ રીતે વલોવાથી મરચાંનો પણ ફ્લેવર રિલીઝ થશે. તો ચાલો હવે વઘાર કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, વઘાર કરતાં તો બધાને આવડતું જ હોય. વઘાર્યું લઈશું, બે ત્રણ ચમચી તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે રઈનો વઘાર કરીશું અને રઈ ફૂટે પછી જ આપણે એમાં લાલ મરચું નાખીશું. આ કાશ્મીરી લાલ મરચું છે. મરચું બળે નહીં તેનું ધ્યાન રાખવાનું, પણ શેકાઈ જવું જોઈએ. તરત જ આપણે પાણી એડ કરીશું ને આ વઘાર આપણે દાળમાં નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે ગોળ ને આમલી નાખવાના રહ્યા. તમે જેવું ગળપણ ખાતા હોય એ રીતે તમે ખટાશને નાખી શકો છો. તો હું ટામેટાં પણ નાખું છું અને આમલી પણ નાખું છું. તો ચાલો ઉમેરી દઈએ એમાં. પણ એ પહેલાં આપણે ધાણા જીરું નાખી દઈએ. જો તમે ગરમ મસાલો નાખતા હોય તો આ ટાઈમે એડ કરી શકો છો, હું તો નથી નાખતી. તો સરસ આપણે બધું હલાવી દીધું છે. તો હવે આપણે એમાં થોડીક આમલી નાખીશું અને થોડોક ગોળ નાખીશું.
તો બસ હવે દાળને આ રીતે ઉકળવા દઈશું અને લગભગ દસેક મિનિટ ઉકળશે પછી દાળ આપણી જાડી પણ થઈ જશે અને બધા મસાલા, ગળપણ, ખટાશ બધું ભળી જશે. તો ચાલો, આ બાજુ આપણે આ રીતે ભાત પણ રેડી કરી દીધો છે મૂકવા માટે, તો એને પણ આપણે કુકરમાં મૂકી દઈશું. તો બસ ત્રણ સીટી વગાડીશું એટલે ભાત તો થઈ જશે. તો આવો, ભીંડા ઓછા છે, તવીમાં જ બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, ભીંડા કૂણા કૂણા પણ છે ને ઓછા પણ છે, એટલે તવીમાં સરસ બની જશે. તમારે ક્રિસ્પી કરવા હશે તો ક્રિસ્પી પણ થશે. તો બસ તવાને આપણે સરસ લૂસી લઈશું અને એમાં થોડું તેલ ઉમેરીશું અને તેલ ગરમ થાય એટલે આપણે એમાં એડ કરીશું અજમો. તો અજમાને આપણે બરાબર ફૂટવા દઈશું. જો તમારે હિંગ નાખવી હોય તો હિંગ નાખી શકો છો અને લાલ મરચું પણ આ ટાઈમે તમે નાખી શકો છો. તો બસ હળદર આપણે હવે એડ કરીશું અને ભીંડા વઘારી દઈશું. તો બધા જ ભીંડા આપણે આ વઘારમાં નાખી દઈશું અને આપણે એને સરસ હલાવીશું. થોડું ઉપરથી મીઠું નાખીશું, જેથી ભીંડા આપણા સરસ જલ્દી નરમ પડીને ચડી જાય. તો બસ આ રીતે હલાયા પછી હવે આપણે એને થોડીવાર ઢાંકી દઈશું. ફ્રેન્ડ્સ, ઢાંકીશું તો પણ ભીંડા આપણા સહેજ પણ ચીકણા થશે નહીં. તો આ રીતે લગભગ પાંચથી સાત મિનિટ માટે ઢાંકી રાખીશું અને સાતેક મિનિટ થાય એટલે આપણે હવે એને ખોલીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો કે ભીંડા આપણા સરસ ચડી ગયા છે, એકદમ નરમ પડી ગયા છે અને હવે આપણે એમાં મસાલો કરીશું. તો સૌપ્રથમ ધાણા જીરું એડ કરીશું અને તીખું ખાઈ શકો એ રીતે લાલ મરચું એડ કરીશું. તો મીઠું ચાખીને નાખવું, કારણ કે આપણે થોડુંક પહેલાં નાખેલું હતું. તો સરસ ભીંડાનું શાક તવામાં જ રેડી થઈ ગયું છે. એક બાજુ ભાત પણ થઈ ગયો છે. તો ચાલો, ગરમ ગરમ સર્વ કરીએ અને જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, સમર માટે આ ડિનરની રેસીપી તમને કેવી લાગી તે ચોક્કસથી કમેન્ટ બોક્સમાં લખજો. તો ફ્રેન્ડ્સ, સમર માટેની ડિનરની રેસીપી રેડી છે. ભાતમાં તમે ઘી નાખતા હોય તો નાખી શકો છો, હું નથી ખાતી. સાથે મેં પિકલ સર્વ કર્યું છે, ખાટમીઠી દાળ, ભાત અને ભીંડાનું શાક. Thank you friends.